બધાને જય માતાજી, જય રામદેવ પીર. રામાધણી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે છે ત્રૂષી પાંચમ, તો આપણે તમને ત્રિનેત્રેશ્વર મંદિરના તમને દર્શન કરાવશું, તો તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે તરણેતર મેળાની ફાતેગર છત્રી, રંગબેરંગી, તો તમે જોઈ શકો છો.
તમે પહેરવેશ પહેરીને એની પાસે રજૂ થાઓ એટલે તમારો ફોટો પાડી અને તમને 200 રૂપિયા મળી જાય. મેળામાં આવી ગયા હોય, પૈસા વપરાઈ ગયા હોય, ખોટો ખર્ચો થઈ ગયો હોય, વળતા ભાડાનો વેટ ના હોય તો આ માલધારી નીચે આવો ભાઈ. હલો, વ્યવસ્થા કરાવતા મિત્રોને મદદ કરો, નીચે આવી જાઓ. આભાર. આવો આવો.
धक्का मुक्की करोगे कपड़े फट जाएंगे, फट जाओगे, मम्मी पापा चाहते ही मारेंगे।
તો આજે મેળામાં બહુ મજા આવી. થોડોક તડકો છે, ગરમી છે, તો મજા તો આવી જ છે મેળામાં. આવીને મજા.
धक्का मुक्की करोगे कपड़े फट जाएंगे, फट जाओगे, मम्मी पापा चाहते ही मारेंगे।
આપણે આવી ગયા છે પશુ હરીફાઈમાં, તો તમને પશુની હરીફાઈ તમને બતાવશું. આ બધી ગીર ગાય છે મિત્રો, તમે જોઈ શકો છો. તો આ પણ ગીર ગાય છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે આ જોઈ શકો છો, આ ગીર ગાય છે, સોનગઢ ગામનું, તાલુકો થાનગઢ, જિલ્લો સુરેન્દ્રનગર. આ ગાયનું 18 લીટર દૂધ છે, તમે જોઈ શકો છો. મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય ગેલી અંબે, જય રામદેવ પીર.